નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના આધ્યાત્મિક નગરી મોડાસામાં આજે ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો મહોત્સવ જોવા મળ્યો. મનોકામના સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર, જ્યાં માત્ર નામ લેવાથી ભક્તોની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે, ત્યાં આ વર્ષે રજત જયંતિ મહોત્સવની ઐતિહાસિક ઉજવણી થઈ. શહેરમાં સૌપ્રથમવાર અમદાવાદના જગન્નાથ મંદિરમાં શણગારાયેલા હાથી પર ગજાનન ગણેશની ભવ્ય શોભાયાત્રા વિનોદભાઈ રામાભાઈ પટેલના નિવાસ સ્થાનેથી નીકળતા સમગ્ર મોડાસા શહેર ગણેશમય બની ગયું હતું. શંખનાદ, ઢોલ નગારા, ડીજેના સંગીત અને ગણપતિ બાપ્પા મોર્યાના ગુંજતા જયઘોષ સાથે શ્રદ્ધાળુઓ ભક્તિમાં લીન થઈ ગયા. માલપુર રોડ પરથી પસાર થતી આ શોભાયાત્રામાં ભક્તોનું જનસમુદ્ર ઉમટી પડ્યું હતું. દરેકના ચહેરા પર ભક્તિનો તેજ અને આંખોમાં આનંદના આંસુઓ સ્પષ્ટ ઝળહળી રહ્યા હતા. સુવર્ણ સિંહાસન પર બિરાજમાન સિદ્ધિ વિનાયકના દર્શનનો લાભ લેવા માટે હજારો ભક્તો ઉમટી પડતા સમગ્ર શહેર એક અલૌકિક દ્રશ્યનું સાક્ષી બન્યું. શોભાયાત્રાના યજમાન વિનોદભાઈ રામાભાઈ પટેલે જણાવ્યું કે ગણેશ સેવા કરવાનો અવસર તેમના પરિવારને મળ્યો તે તેમના જિંદગીનું સદભાગ્ય છે. જ્યારે મંદિર ટ્રસ્ટી હાર્દિક પંડ્યાએ જણાવ્યું કે રજત જયંતિ વર્ષ નિમિત્તે દિવસ રાત ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન ભક્તોને આધ્યાત્મિક અને સંસ્કૃતિનો અમૂલ્ય અનુભવ કરાવવામાં આવશે. મોડાસામાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં સંતો, મહંતો સાથે વન વિભાગના કર્મચારીઓ અને ટાઉન પોલીસના બંદોબસ્ત વચ્ચે નીકળેલી આ શોભાયાત્રાએ એવું ભક્તિમય વાતાવરણ સર્જાયું કે જાણે ગણપતિ બાપા દરેક ભક્તોના હૃદયમાં પોતે જ પધારી ગયા હોય. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે પવિત્ર ગણપતિ ઉત્સવના દિવસે, ગણપતિના જન્મ દિવસે મનોકામના સિદ્ધિ વિનાયક મંડળ ટ્રસ્ટ અને સૌ ભાવિ ભક્તો આજે આ ટ્રસ્ટને પ્રોગ્રામ કરતા કરતા પચીસમું રજા જયંતિ વર્ષે, એ જ રજા જયંતિ નિમિત્તે ભાવિ ભક્તો એ આજે શોભાયાત્રામાં ગજાનન સાથે મોટી શોભાયાત્રામાં હાજર રહી અને ભક્તો જેમ આ નામ છે સિદ્ધિ વિનાયક, મનોકામના પૂર્ણ, દરેક લોકોને જે આજકાલ કરતો પાપા પગલી કરતો મોટા વર્ક શરૂ થયું છે, એ પગલાં દાદા એ બધાના મનોકામને સિદ્ધ કરે છે અને જે તે પોતાની સિદ્ધિ કરે છે. એ બદલ દિવસે દિવસે આ પ્રદેશમાં, અરવલ્લી પ્રદેશમાં, આ પ્રદેશમાં મનોકામના સિદ્ધિ વિનાયક દાદાનું બહુ મહત્વ વધી રહ્યું છે. એ દિવસે આજની આ પચીસમી રજત જયંતિ વર્ષ નિમિત્તે ભારી ભક્તો જોડાઈ સેવાઓ આપી, દાતાઓએ દાન આપી. આજે મહામૂલો દસ દિવસનો અનંત ચૌદસ સુધી ભારે વિવિધ કાર્યક્રમો કરી અને આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સંસ્થા, મંડળ, ગામજનો, પત્રકારો, મિત્રો, સૌ સાત મિત્રોનો ખૂબ ખૂબ સહયોગ આલી આજે લોબી શણગાર યાત્રા દાદાની થઈ ગજાનન સાથે, સાથે સાથે મનોકામના સિદ્ધિ વિનાયકમાં સિલ્વરના દાદા અને સુવર્ણ જડિત મુકુટ.
રથ કરી અને આખો ઉપર મુગટ કરી અને ભાવિ ભક્તો આજે ઉમટી પડ્યા છે. તો સૌનો આજે ઉપસ્થિત રહી દાદાની જે ભક્તિ છે એમાં તરબોળ થઈ ઉપસ્થિત રહ્યા એ બદલ દાદાએ બધાની પોતાની ઈચ્છા પૂરી કરશે એ દાદાની પ્રાર્થના.
જય ગણેશ. હાર્દિક પંડ્યા, મહામંત્રી, મનોકામના સિદ્ધિવિનાયક ટ્રસ્ટ. આજે ગણેશ ચતુર્થીનો મહોત્સવ જ્યારે પૂરા દેશમાં ઉજવાય છે ત્યારે અમારા અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ મંદિર મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિર, જેનું આજે પચીસમું રજત જયંતિ મહોત્સવ અમે ગણેશ ચતુર્થી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આ શોભા દરમિયાન અમારા યજમાન વિનોદભાઈ રામાભાઈ પટેલ દ્વારા યજમાનના ઘરેથી આજે શોભાયાત્રા નીકળી. ગજાનંદ દ્વારા ગજરાજ અમે આજે મંગાવડાયો હતો, જેમાં ખૂબ સાતસોથી આઠસો માણસો સાથેની શોભાયાત્રા નીકળી હતી, જેમાં હાથી, ઘોડા અને પબ્લિક સાથે શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા નિજ મંદિરે પૂરી થઈ અને આ આગામી દસ દિવસ દરમિયાન આ કાર્યક્રમ ચાલવાનો છે, જેમાં ખૂબ જ ધાર્મિક પ્રોગ્રામો અમારા મંદિર દ્વારા થતા હોય છે. બાળકોની વેશભૂષા થતી હોય છે, સુંદરકાંડનું આયોજન થતું હોય છે, કોણ બનેગા જય ગણેશ એવી સ્પર્ધાઓ અમે રાખતા હોઈએ છીએ કે જેથી કરીને બાળકોને આજના સનાતન ધર્મમાં એને એટલી ખબર પડે કે ગણપતિના માતાજીને બધું શું છે, શું નામ છે, એમના પત્નીજીનું શું નામ છે, એવી સ્પર્ધાઓ રાખવામાં આવતી હોય છે. અને આ મહોત્સવના છેલ્લા દિવસે છ નવ બે હજાર પચીસના દિવસે વિસર્જન યાત્રા અમારા નિજ મંદિરેથી નીકળી અને ઓધારી માતાના તળાવે પૂરી થશે. જય ગણેશ.
महंत जयराम दास जी खाकी अखाड़ा अहमदाबाद से आए हुए हैं। गणपति मंदिर में हाथी आया था, उसके अंदर बहुत धाम धूम से शोभा यात्रा निकला, कहीं किसी को कोई तकलीफ नहीं पड़ा। मैं बहुत इस बरगोड़े से खुश हूँ, आनंद है, कोई पार के तकलीफ नहीं हुआ। जय जगन्नाथ।
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः।
વિઘ્નેશ્વર તું એકદંત તું મયુરેશ્વરા મોરયા.